નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કિડનીને લગતી જે સમસ્યા આપણા શરીરની અંદર થાય, કિડનીની અંદર થોડે ઘણી અંશે જો બગાડ થાય તો એને કઈ રીતના આપણે સુધારી શકીએ, આજીવન માટે આપણે કિડનીને કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ એના વિશે માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદ સાથે જોડાઓ, આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કઈ રીતના કરી શકાય એના વિશે પણ તમને માહિતી મળતી રહેશે. અને જરૂરી છે આવનાર સમયની અંદર કે આપણે આયુર્વેદ સાથે જોડાઈએ તો જ આપણા શરીરને સુરક્ષિત પણ રાખી શકીએ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે કિડની આપણા શરીરની અંદર બગડે તો એના લક્ષણો આપણને કઈ રીતના ખબર પડી શકે, કયા કયા લક્ષણો આપણા શરીર પર જોવા મળી શકે. ઘણી વખત આપણને ખ્યાલ પણ હોતો નથી, આપણા શરીરની અંદર જે મુખ્ય ઘણા એવા અવયવો છે એની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થાય તો એના લક્ષણો આપણને શરીર પર આવે પણ આપણને ખ્યાલ હોતો નથી કે કયા કારણોસર આ મારા શરીર પર કોઈક ને કોઈક અંશે બદલાવ આવી રહ્યો છે, બરાબર છે. તો કિડની બગડે તો આપણા શરીર પર કયા લક્ષણો આપણને જોવા મળી શકે, તો એની અંદર સૌથી પહેલાં છે મિત્રો, આંખની પાંપણો પર, આ જે પાંપણો હોય ને એની પર તમને હલકો હલકો સોજો તમને જોવા મળી શકે. અને બીજા નંબરે છે મિત્રો, આપણે ગાલ પર પણ સોજા જોવા મળી શકે અને તમને ભૂખ પણ ખૂબ ઓછી લાગે, બરાબર, ભૂખ ખૂબ ઓછી લાગે. અને ખાસ કરીને તમને શરીરની અંદર નબળાઈ, થાક, ઓછું કામ કરો છતાં પણ તમને શરીરની અંદર ખૂબ નબળાઈનો અનુભવ તમને લાગી શકે. અને ખાસ કરીને બીજું છે કે તમને ઉલટી અને ઉબકાની સમસ્યા પણ તમને થઈ શકે. જો કે થશે નહીં પણ તમને કોઈક વાર એવો પ્રેક્ટિકલી અનુભવ પણ તમને આ થઈ શકે, બરાબર છે. અને પેશાબ કરતી વખતે પેશાબ બરોબર તમને કરવામાં તકલીફ પડે, પેશાબ રોકાઈ રોકાઈને આવી શકે એવા સંજોગો સર્જાઈ શકે જો કિડની આપણા શરીરની અંદર બગાડ થાય તો. આ થયા એના મુખ્ય લક્ષણો, એટલે ખાસ તમારે ધ્યાન રાખજો જેથી કરીને તમે વધારે મોટા ખર્ચાઓની અંદર આપણે જવું ના પડી શકે. તો એનું કદાચ કોઈક ને કોઈક અંશે જો બગાડ થાય તો સૌથી પહેલાં આંખની પાંપણ ઉપર આપણને સોજો આવી શકે, બરોબર છે. એ એના લક્ષણો. હવે એને આપણે કઈ રીતના સુધારી શકીએ કોઈ પણ આયુર્વેદિક ઔષધિ વગર, તો એના માટે પણ ઘણા એવા નિયમો છે, ઘણી એવી પદ્ધતિઓ છે. પણ સૌથી પહેલાં આપણે ઘરે બેઠા જ એને જો કિડનીને આપણે સહી અને સુરક્ષિત રાખવી હોય તો કઈ રીતના કરી શકીએ, તો સૌથી અગત્યનું એ છે કે આપણે દિવસ દરમિયાન 2.5થી 3 લીટર આપણે પાણી પીવું ફરજિયાત, તો જ આપણે શરીરની અંદર જે કિડની છે એને આપણે સહી સલામત રીતે રાખી શકીએ. ઘણી વખત આપણે પાણી ખૂબ ઓછું પ્રમાણમાં પીતા હોઈએ છીએ, જેથી કરીને જે એનું કાર્ય છે એ કાર્ય મંદ પડી જાય અને ધીરે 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 કરીને સમય જતાં એ નબળી પડી શકે. અને ખાસ કરીને મિત્રો, તમારું વજન જો વધારે હોય તો એ વજન ઓછું કરવાનું તમે ખાસ ધ્યાન રાખજો અને આજથી જ શરૂ કરી દેજો, જેથી કરીને આપણે આજીવન સુધી આપણી કિડનીને એકદમ સુરક્ષિત રાખી શકીએ. બરાબર છે. અને તમે ભોજનની અંદર વધારે પડતું કદાચ તીખું ને એવું જો ભોજન લેતા હો તો એ થોડું દૂર કરજો, થોડું ઓછું કરજો, તો તમને ઘણો એવો ફાયદો પણ તમને થઈ શકે. અને ખાસ કરીને મારા મિત્રો, કદાચ તમારે 50 વર્ષની ઉપર ઉંમર હોય તો તમે મીઠાનો ઓછો ઉપયોગ કરજો, નહિવત મીઠું તમે ભોજનની અંદર લેજો, જેથી કરીને આપણી કિડની આપણે સુરક્ષિત રાખી શકીએ. અને કદાચ તમને વ્યસનની થોડી ઘણી અંશે કદાચ ટેવ હોય તો એ વ્યસન પણ છોડી દેજો, જેથી કરીને આપણે કિડનીને સુરક્ષિત રાખી શકીએ. આ થયા થોડા એના નોર્મલ આપણે ઉપચારો, જેથી કરીને આપણે ઘરે બેઠા જ આપણે એને કિડનીને સુરક્ષિત અને આજીવન માટે આપણે સહી સલામત રીતે રાખી શકીએ. જો આ મિત્રો આપણે આ બધા થોડા ઘણા નિયમોથી આપણે એને અવગણના કરીશું તો આવનાર સમયની અંદર આપણે વધારે કિડની બગડશે અને કિડની બગડે એટલે આપણે સૌ જાણીએ છીએ કે કેટલા લાખો ખર્ચાઓ આપણે ભોગવવા પડી શકીએ. એટલે સૌથી પહેલાં આપણે એના લક્ષણો જોઈ લીધા કે કિડની બગડે તો આપણા શરીર પર કયા લક્ષણો આપણે જોવા મળી શકે અને ઘરગથ્થુ જ ઉપચારથી આપણે એને કઈ રીતના સહી સલામત રીતે એને રિકવર કરી શકીએ. અને હલકી ફુલકી તમે સવારે કસરત બી કરો, યોગા બી કરો, બરાબર છે, એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને તમે દિવસ દરમિયાન 2.5થી 3 લીટર પાણી પીવાનું રાખો, એટલે તમને પેશાબ આવતા જે અટકે છે એની અંદર પણ સુધારો થઈ જશે. અને ભોજનની અંદર તમે વધારે પડતું તીખું ના તે થોડું દૂર કરજો, જેથી કરીને, અને ખાસ કરીને તમે મીઠાનો નહિવત ઉપયોગ કરજો. કોઈ પણ તમે ફળફળાદી ખાઓ તો એની અંદર તમે કદાચ મારા ખ્યાલ મુજબ તમે એની અંદર મીઠું નાખીને તો જરૂર ખાતા હશો, પણ એની અંદર મીઠું નહીં નાખવાનું તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. બરાબર છે. આ થયા તમે નોર્મલ એને આજથી જ જીવનની અંદર અપનાવી લેજો, જેથી કરીને આપણે કિડનીને આપણે સહી સલામત રીતે રાખી શકીએ. બરાબર છે. એના આપણે લક્ષણો જોઈ લીધા, એના ઉપાયો જોઈ લીધા. હવે એ કિડની આપણા શરીરની અંદર કાર્ય કયા કરી શકે, બરાબર છે. તો સૌથી પહેલાં આપણું જે સર્ક્યુલેશન છે, લોહીનું દબાણ છે, એને એકદમ બેલેન્સ કરે છે, લોહીનું પ્રવાહને સંતુલિત કરે છે, લોહીનું શુદ્ધિકરણ કરે છે, ઘણા એવા કાર્યો છે. તો એના માટે આપણે કિડની પ્રત્યે બેદરકારી બિલકુલ રાખવી જોઈએ નહીં.
હવે એને આહારની અંદર આપણે કયા આહાર લઈ શકીએ તો આપણે આજીવન માટે કિડની સુરક્ષિત રાખી શકીએ. જો મિત્રો તમે લીલા શાકભાજીનો તો ઉપયોગ કરો જ છો, કરવો જ જોઈએ જરૂરથી. દરેક મોસમની અંદર આપણે શાકભાજીઓ તો મળે જ છે, તો અવશ્ય પણ એનો ઉપયોગ કરજો. અને કઠોળની અંદર તમે મગ, ચણા, રાજમા આ તે તમે ઉપયોગ કરી શકો. અને ખાસ કરીને તમે મશરૂમનો ઉપયોગ કરજો અને ખજૂર પણ તમે ભોજનની અંદર તમે ઉપયોગ કરી શકો. એટલે ખાસ કરીને સૌથી વધારે ફાયદો તમે મશરૂમનું જો સેવન કરશો, મશરૂમનું જો ભોજન કરશો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળશે. અને મગ, ચણા અને રાજમા, બરાબર, આ કઠોળનો તમે ઉપયોગ કરજો ભોજનની અંદર. અઠવાડિયાની અંદર એક વખત, બે વખત, મહિનાની અંદર 2-3 વખત તમે જરૂરથી ભોજનની અંદર એનો સમાવેશ કરજો, જેથી કરીને કદાચ તમારા શરીરની અંદર તમને એવો અનુભવ થઈ ચૂક્યો હોય કે મારા શરીરની અંદર કિડનીની બગાડ થઈ, તો તમે આ ભોજનનું અવશ્યપણે તમારા જીવનની અંદર એને સામેલ કરી લેજો, જેથી કરીને તમે કિડનીને સહી સલામત રીતે રાખી પણ શકો. અને હલકી કસરત કરવાનું રાખજો, બરાબર છે, અને પાણી પીવાનું રાખજો, જેથી કરીને કિડનીનું જે કાર્ય છે એ કાર્ય ખૂબ સરળતાથી અને ધીરે ધીરે કરીને એ કરવું પણ આપણને જોવા મળી શકે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આપણે કિડનીની જો સુરક્ષિત રાખવું હોય, કિડનીને સહી સલામત રાખવું હોય તો એના લક્ષણો કયા, એના કાર્યો કયા, એને કઈ રીતના આપણે બચાવી શકીએ. તો આ વિડીયો તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અને કદાચ મિત્રો તમને કોઈ પણ બીજી તકલીફ હોય અને તમે વધારે પડતી દવાનું જો 1 મહિના 2 મહિના સુધી લગાતાર જો એનો ઉપયોગ કરતા હો તો તમે તમારા ફેમિલી ડૉક્ટરને એકવાર જરૂરથી મળી લેજો, જેથી કરીને તમને માહિતી પણ મળી જશે. કદાચ તમે હેવી ડોઝનું દવાનો જો ઉપયોગ કરતા હો તો તમે ડૉક્ટરને, તમારા ફેમિલી ડૉક્ટરને પૂછી પણ શકો કે આ જે દવાઓ હું લઉં છું એ તકલીફની અંદર મને રાહત તો મળે જ છે, પણ આવનાર સમયની અંદર કદાચ મારા શરીરની અંદર એ દવાઓની આડઅસર તો ના થઈ શકે, કદાચ મારા જે મુખ્ય અંગ છે એની અંદર કદાચ બગાડ તો ના થઈ શકે, એની પણ તમે માહિતી લેવી જરૂર છે મિત્રો. જેથી કરીને જો મિત્રો કોઈ સમસ્યા હોય એ સમસ્યા તકલીફ તો દૂર થઈ જશે, પણ એ સમય જતાં આપણા શરીરની અંદર જે મુખ્ય અંગ છે જે કાર્ય કરે છે એની અંદર કદાચ બગાડ પણ થઈ શકે. તો જરૂરથી તમે તમારા ફેમિલી ડૉક્ટરને એક વખત તમે જે દવાઓ લો છો એના વિશે તમે માહિતી મેળવી લેજો, બરાબર છે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો, તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે જેટલું પણ આયુષ્ય હશે, આ તો આપણને ખ્યાલ નથી કોનું કેટલું આયુષ્ય હશે, પણ જેટલું પણ આયુષ્ય હશે એટલું આપણે સહી સલામત અને ખુશખુશાલ આપણે વિતાવી શકીએ. તો મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.